ભાવનગર શહેરના કુંભારવાડા મોતી તળાવ પાસે આવેલ એક્સટેન્શનમાં લાગી આગ. મોતી તળાવ વીઆઈપી એક્સટેન્શન કેમિકલ યુનિટમાં લાગી અચાનક આગ. આગ અંગેની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા ફાયર ટીમ પહોંચી બનાવ સ્થળે. આગની જાણ સ્થાનિક લોકોને થતાં આગ અંગેની જાણ દરવાજાના માલિકને કરી ફાયરની ટીમ તાત્કાલિક બનાવ સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવા પ્રયાસ હાથ ધર્યા હતા. ફાયર વિભાગ દ્વારા ગેટ પરથી ચોવીસ હજાર લીટર પાણીનો છંટકાવ કરીને આગને કાબૂમાં લેવામાં આવી હતી. હાલ આગ લાગવાનું કારણ કે નુકસાન અંગે કોઈ માહિતી મળેલ નથી. આગની ઘટનામાં કોઈને જાનહાનિ થવા પામી ન હતી. અશ્વિન સોલંકી, GA news, Bhavnagar.
સવારે નવ ને સત્તર કલાકે ફાયર બ્રિગેડ પર ફોન દ્વારા વર્દી આવેલ કે વીઆઈપી ડેલા ત્રણસો સત્તરમાં આગ લાગેલ છે. તુરંત ફાયર બ્રિગેડ સ્ટાફ ઘટના સ્થળે પહોંચેલ છે. અ, અંદાજિત બે બાઉઝર અ, પાણીનો છંટકાવ કરેલ છે ચોવીસ હજાર લીટરનો અને હજી કુલિંગ પ્રક્રિયા ચાલુ છે અને નાઇટ્રિક એસિડ અને સલ્ફ્યુરિક એસિડ ભેગું થઈને આગ લાગેલ છે અને બ્લીચિંગ પાવડર બનાવવાની ફેક્ટરી છે. ફાયર સેફ્ટી નથી, એને ક્લોઝર નોટિસ આપેલી છે અને અમે સીલિંગ કરીએ છીએ. આ સીલિંગ પ્રક્રિયા ચાલુ છે અને સીલિંગ કાર્યવાહી ચાલુ છે અને કરવામાં આવશે.
કે નહીં ફાયર સેફ્ટીને લઈને?